જોવા જઈએ મેળો. મેળામાં જઈ શું શું કરશું? ઊંચા ઊંચા ચકડોળમાં બેસશું. ભર્ર કરતા પ્લેનમાં બેસશું. છુક છુક કરતી ટ્રેનમાં બેસશું. મેળામાં જઈ શું શું ખાશું? ખાટી મીઠી ભેળ ખાશું. મસ્ત મજાની પાણીપુરી ખાશું. ઠંડો ઠંડો આઈસ્ક્રીમ ખાશું. ચાલો જોવા જઈએ મેળો. દાદા માટે શું શું લેશું? દાદા માટે લાકડી લેશું. દાદી માટે શું શું લેશું? દાદી માટે માળા લેશું. મમ્મી માટે શું શું લેશું? મમ્મી માટે સાડી લેશું. પપ્પા માટે શું શું લેશું? પપ્પા માટે ગોગલ્સ લેશું. ભૈલા માટે શું શું લેશું? ભૈલા માટે મોટર લેશું. બેન માટે શું શું લેશું? બેન માટે ઢીંગલી લેશું. ચાલો જોવા જઈએ મેળો.